टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ભૂલ થાય કે કંઈક ખોટું કર્યું હોય તો માફી માંગવી જોઈએ, આ એક જનરલ નિયમ છે. પરંતુ ઘણા બધા લોકો તો માફી માંગવા તૈયાર જ થતા નથી. તેઓ તો એવા જ મિજાજમાં હોય છે કે હમ ઝુકેંગે નહીં. એટલે જ જ્યારે કોઈ પોતાની શાનદાર સફળતા માટે માફી માંગે તો સ્વાભાવિક રીતે આશ્ચર્ય પણ થાય. અત્યારે સોશિયલ મીડિયા પર બધા જ લોકોને એટલા માટે જ આશ્ચર્ય થઈ રહ્યું છે. સ્કોડા, ફોક્સવેગન, ટી-સીરિઝ, રિલાયન્સ ડિજિટલ અને અદાણી અંબુજા જેવી સિમેન્ટ જેવી મોટી મોટી કંપનીઓ જાહેરમાં સોરી લખી રહી છે. તમે એમ ના માનતા કે તેમને પોતાની કોઈ ભૂલની અનુભૂતિ થઈ છે. આ કંપનીઓ કહી રહી છે કે અમને માફ કરો, અમારી વસ્તુઓ ખૂબ જ સારી છે. હવે કેટલીક કંપનીઓની માફી પર તમે એક નજર કરો જેથી તમને વિશ્વાસ થાય. હવે સૌ તમે તમે સૌથી પહેલાં સ્કોડાની જ આ માફી જોઈ લો. આ કંપનીએ જાહેરમાં માફી પત્રમાં લખ્યું છે કે જ્યારથી લોકો સ્કોડાની કારનું સ્ટીયરિંગ પકડવા લાગ્યા ત્યારથી તેઓ એવા રસ્તા પર જવા લાગ્યા કે જે નકશા પર પણ નહોતા. વર્ક મીટિંગ રોડ ટ્રીપમાં બદલાઈ ગઈ. અમે કાર બનાવવાની શરૂઆત બીજા બધાની જેમ જ કરી હતી. એ પછી અમે એ કારોને વધારે સુરક્ષિત અને વધુ સ્માર્ટ બનાવી. એટલું જ નહીં, એ દરેક રસ્તા માટે તૈયાર કરી કે જે આવકારે છે. હવે તમે અદાણી અંબુજા સિમેન્ટની માફી જુઓ, જેમાં લખવામાં આવ્યું છે કે અમારા કારણે ગ્રાહકોને જે અસુવિધા થઈ રહી છે એના લીધે અમે સત્તાવાર રીતે માફી માંગીએ છીએ. અમારી સિમેન્ટનો ઉપયોગ કરનારા ગ્રાહકો દિવાલમાં ખીલી મારી શકતા નથી કે ડ્રિલિંગ મશીનથી હોલ પણ પાડી શકતા નથી. અમને એવી કેટલીક ફરિયાદો મળી છે કે જે તમારામાંથી કેટલાક લોકો પોતાના ઘરોને રિનોવેટ કરી શકતા નથી, કેમ કે દિવાલો એટલી મજબૂત છે કે તેમને અનેક વર્ષો પછી પણ રિનોવેશન કરાવવાની જરૂર જ પડતી નથી. એટલે કે આ કંપની એક રીતે પ્રચાર કરી રહી છે કે એની સિમેન્ટથી ઘર બાંધશો તો એ મજબૂત રહેશે. એક પછી એક કંપનીઓ આ ટ્રેન્ડને ફોલો કરી રહી છે. એટલે જ સોશિયલ મીડિયા પર તમને કંપનીઓના માફીનામા ખૂબ જ જોવા મળતા હશે. સામાન્ય રીતે કંપનીઓથી કોઈ ભૂલ થઈ હોય કે તેમની પ્રોડક્ટને લઈને ખૂબ ફરિયાદો આવતી હોય ત્યારે તેઓ આવું માફીનામું બહાર પાડે છે. આ વખતે કંપનીઓએ એવું જ ફોર્મેટ અપનાવ્યું. વાતો પણ એટલી જ ગંભીરતાથી લખી છે. ફોન્ટ અને લેઆઉટ સુદ્ધા એ જ રાખવામાં આવ્યા છે. જોકે સ્માર્ટ રીતે માર્કેટિંગ કરવામાં આવ્યું.
સામાન્ય રીતે કોઈ પણ ટ્રેન્ડની શરૂઆત કોઈ ભેજાની જ ઉપજ હોય છે. આ ટ્રેન્ડની વાત કરીએ તો એની શરૂઆત ભારતમાંથી નથી થઈ, બલકે ફિલિપિન્સથી થઈ છે. વાત ગયા વર્ષની છે. અહીં અનેક નાની બ્રાન્ડ્સે વિચાર્યું કે પોતાની તાકાતને જ નબળાઈ તરીકે રજૂ કરી દેવી જોઈએ, એટલે કે પોતાના પ્લસ પોઈન્ટને માઇનસ પોઈન્ટ કહી દેવાના. એટલે એક લોકલ બર્ગર ચેઇને માફી માંગી કે એના બર્ગર એટલા સ્વાદિષ્ટ છે કે ગ્રાહક ડાયટ ભૂલી જાય છે, એટલે અમે માફી માંગીએ છીએ. આ પોસ્ટ વાયરલ થઈ ગઈ, જંગલની આગની જેમ ફેલાઈ. બસ એ પછીથી જ આ ટ્રેન્ડ ગ્લોબલ થઈ ગયો. હવે ભારતમાં પણ મોટી કંપનીઓ એ ટ્રેન્ડને ફોલો કરવા લાગી છે. આ ટ્રેન્ડને તમે મજાક ન સમજતા, બલકે એક સ્માર્ટ સ્ટ્રેટેજી છે. બ્રાન્ડ્સ હંમેશા એક રિવર્સ સાયકોલોજીથી કામ કરે. આ ટ્રેન્ડના કારણે કંપનીઓની ફીમાં જાહેરાત થઈ રહી છે. આ ટ્રેન્ડ ઇમોશનલ બ્રાન્ડિંગમાં નવું એક ચેપ્ટર છે. દુનિયાભરમાં કેટલાક અખબારોમાં લખવામાં આવ્યું છે કે એનાથી એન્ગેજમેન્ટ રેટ ચાલીસ ટકા સુધી વધ્યો છે. એટલે કે આ કંપનીઓની પોસ્ટને જે લાઇક, શેર કે કોમેન્ટ્સ થતી હતી એમાં ચાલીસ ટકાનો વધારો થયો છે. એટલે જ એનાથી વેચાણમાં વધારો થાય એવી સંભાવનાઓ છે. આ એક સંભાવના છે, ગેરંટી નથી. સામાન્ય રીતે કોઈપણ પોસ્ટનું ટાઇટલથી લોકો આકર્ષતા આકર્ષાતા હોય છે. એક વખત ટાઇટલથી લોકો ખેંચાઈ આવે એટલે પોસ્ટની અંદરની વાત વાંચનારા લોકોની સંખ્યા આપોઆપ વધી જાય. વળી આપણા ભારતીયોને મસાલેદાર ખાવાનું ભાવે, સિમ્પલ ફૂડમાં મજા જ નથી. એમાં હવે તો જાત જાતની ચટણી અને સોસીસ નીકળ્યા છે, એટલે સિમ્પલમાં મજા નથી. જો કંપનીઓ સિમ્પલ એક એડ આપે કે અમારી સિમેન્ટ કે કાર મજબૂત છે, તો ગ્રાહક વિચારે કે હશે, મારે શું? એટલે જ ગ્રાહકોનું ધ્યાન ખેંચવા માટે જાત જાતના ગતકડા અપનાવવા પડે છે. આ ટ્રેન્ડ પણ આવું જ એક ગતકડું છે. આ કંપનીઓ લોકોની સાયકોલોજીને ધ્યાનમાં રાખીને રમત રમે છે. લોકોનું ધ્યાન મોટાભાગે નેગેટિવ વાતો પર જ જાય છે. રસ્તા પરથી લોકો પસાર થતા હોય અને બાજુમાં ગીતાનું પ્રવચન ચાલતું હોય તો ત્યાં બહુ ઓછા લોકો જાય, પરંતુ રસ્તા પર જેવી લડાઈ થાય કે તરત જ લોકો ટોળું વળીને જોવા લાગે, એનો વીડિયો પણ બનાવવા લાગે. આ જ મેન્ટાલિટી કંપનીઓ પણ જાણે છે. તેઓ માફીનામું લખે છે એટલે તરત જ લોકોનું ધ્યાન ખેંચાય. તેઓ જોવા લાગે કે આ કંપનીઓએ એવી રીતે કઈ ભૂલ કરી કે તેમણે માફી માંગવી પડી છે. એટલે જ તેઓ એ પોસ્ટ જુએ છે, એના પર વિચાર કરે છે અને એમને આ રીત ગમે પણ છે. એટલે જ આ ટ્રીક એક રીતે કામ કરી રહી છે. જોકે માર્કેટિંગની દુનિયાના પંડિતો કહે છે કે આ રીત યોગ્ય નથી, કેમ કે આવા સમયે કોઈ કંપનીએ ખરેખર માફી માંગી હોય તો એને ગંભીરતાથી ન લેવાય. જોકે એકંદરે જોઈએ તો આ કંપનીઓ માફી માંગી રહી છે ત્યારે તમારે તેમને માફ કરી દેવી જોઈએ, કેમ કે ક્ષમા વીરસ્ય ભૂષણમ, એટલે કે ક્ષમા તો વીરોનું આભૂષણ છે.
એટલે એને માફ કરી દેવી જોઈએ.